હાલો, હવે નવરી થઈ નિરાય તે ટીવી જોવા બેહું. આલે લે, આ કોનો ફોન આવ્યો અત્યારે? હા, બોલો રેખાબેન. લે, પણ એ બધું જ મેં કરી દીધું હતું. તમારે ખાલી એ જોવાનું હતું કે ચીઠીઓ નાખી છે ને બધા એમાંથી કોની કોની કઈ કઈ છે અને બધું ખાલી લિસ્ટ કરવાનું હતું. એટલું કામ નથી થતું. બાપ રે, હું માં નવરી થઈ હતી, ટીવી જોવા બેહવાની હતી ત્યાં તમારો ફોન આવ્યો. કર્યું, હાલો ત્યાં આવતા રહ્યું, હું કરી નાખીએ બધું આપણે. હા, મારા વિના કાંઈ કામ ના થાય ને કોઈથી. ગણપતિ બાપા આવ્યા જાણે. જો કે આ આમ ધોરક તો હતો જ મને જ ગાડા એકનો. સારું, ત્યાં આવો ઘરે અહીંયા. હા, તે કરી નાખીએ બધું. ટીવી ગયું ખોયરું, બીજું તો હું ટીવી જોયા વિના કેમ મરી જવાના શીકા? એ પણ ઘરે તો આવો, હું નથી આવતી ત્યાં, આ રાત થઈ ગઈ છે એને ગગલો આવ્યો હજી નથી. તો મારા ભાઈ આવી ગયા હોય તો આવો, નકર મારા ઘરે અહીં તાળું મારીને આપું છે. મારા હાહુ ગયા છે પંચાયત કરવા બાજુમાં. હા, તે આખા ગામની પંચાયત તો કરવી પડે ને, ગણપતિમાં કોને કેટલો ફાળો લખાવ્યો ને કોણ કેટલું જમી ગયું ને કેટલા લાડવા ખાઈ ગયું ને. તે જવું પડે એને, ડ્યુટી હોય એની, ખબર નથી તમને? આવો આવો, અહીં કરી નાખીએ આપણે બધું. હા હા, તે વાંધો નહીં. ટીવી જોવાનું નસીબ જ નથી ને મારું. એ હવા નહીં કહું છું, ટીવી જોવા બેહું, ટીવી જોવા બેહું, ટીવી જોવા બેહું, નથી તો મોબાઈલ જોવાનો. આ ગણપતિ બાપાનું સ્ટેટસ મૂકવાનું રહી ગયું. કોને કોને મૂક્યા છે તો જોઈ લો. ટીવી ખોયરું ના જોવાય તો રેખાબેન આવે ત્યાં. અરે વાંચો તો ગીતડા મૂક્યા છે. જ્વાલા સે જલતી હૈ આંખોં में जिसके भी दिल में तेरा नाम है, परवाह ही क्या उसका आलम कैसा है और कैसा परिणाम है। ए धरती अंबर सितारे रब भी उससे गवारे, जिसकी प्रतिमा उतारे करता साया तेरा। જય દેવા શ્રી ગણેશા દેવા શ્રી ગણેશા દેવા શ્રી ગણેશા દેવા.
એ ગીતડા ગાતી બંધ થાને, આવી ગઈ હું.
તી રેખાબેને મને ફોન કર્યો તે તમે કાં આવ્યા?
ઈ નવરી નહોતી તી તમે જઈ આવો ને.
અરે માં, આ ડોહી ક્યાં આવી? આની હારે ડીલ કરવું એટલે છે ને દરિયો ખાલી કરવા જેવું થાય. થાય કોઈ દી ના થાય. એમ તો એક કામ કરો ને, નવરા થાય પછી જઈને મોકલજો ને. અ, મારે થોડું કામ હતું, એને ખબર છે બધી એમ એ ટુ ઝેડ વસ્તુની, તો તમને મારે સમજાવવાની બેન ટાઈમ બગડશે.
તી મન બુદ્ધિ વિનાની સમજીશ તે મન.
હે ભગવાન, મોઢે મોઢ કેમ કેવું એમ જી તો છે, પણ શું કામ હતું વળી રેખાબેનને?
એન વાસણ ઉટકવાના હતા.
તે તમારે ઉઠકી ન ખાય ને તો એ નવરા થઈ જાય તો આવત અહીંયા.
ના ના, મારા ભાગમાં વાસણ નહોતા ભાઈ, મારા ભાગમાં ખાલી છે ને એ જમવાનું જ હતું.
આ લે લે, જમવાનું એક કામ છે.
હા, મારા ભાગમાં એ હતું, હું કરીને આવતી રહી.
હે ભગવાન, ડોહીન વાસણ ઉટકવા નથી, બેઠી બેઠી હળથેલા લેતી હોય તે ઓલીએ મોકલી દીધી હશે. મને લાગે ને આવું હશે, પણ આ ડોહી નહીં આવવા દેતી હોય. પૈસે ઉટકી નાખ્યું, જઈ આવું એમ કીધું હશે. એક કામ કરીએ, આપણે જલપાબેનને બોલાવી લઈ.
એ હું જાઉં છું, મારી કાંઈ જરૂર જ નથી તારે. તને હે ને મારી યાર કાંઈ ફાવતું જ નથી. માં ગણપતિ લેવા ગયા ને તઈએ તું મને છે ને કાંઈ પૂછતી નહોતી અને એકલી એકલી બધું કરતી હતી. અત્યારે હું આવી ને તોય તને છે ને ગમતું નથી. મારે કોઈ દી આવું જ નથી ને વાતીમાં નહીં આવું ને પ્રસાદી લેવાય નહીં આવું ને જમવાય નહીં આવું ને કાંઈ નહીં આવું. ફાળો બાળો લખાયો હશે ને એ હું પાછો લઈ લઈશ.
એ ભગવાનને દીધેલી વસ્તુ પાછી ના લેવાય ડોહીમાં. બેહોસાન મને આયા જલપાબેનને બોલાવું છું. તમને જવાનું કોઈ નથી કીધું? લે બોલો, એકવાર કીધું બેહી ગયા તો જો પાર દે.
હા, શ્રીંકુડી તું આવી. એ હળી કાઢ ને ઓલી જલપાબેન ને બોલાય ને જાન. લે, કાં એનું શું કામ પડ્યું? અરે, આપણે સ્પર્ધા એવું રાખીશ ને એનું બધું આયોજન કરું તો રેખાબેન નવરા નથી. તો આ કાંતામાં તો છે એની હાર કર લે. હે માં, આ ક્યાં છે ને બળેલામાં ઘી નાખે છે હારી, ઓક્સિજન પૂરે છે બેઠી બેઠી આગમાં. એ બધાયને સાથે મળીને કરવાનું છે, શેરીના લોકો છે.
ના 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 ના, એમ કહી દે ને, આ ડોહી હારે મને નથી ફાવતું.
એ ખમો, હું જ છે ને બોલાઈ આવું, કોઈ નહીં ક્યાંય જવાની જરૂર નથી. હું પાછળ પાછળ આવો છો પીછો કરતા મારા. લાડવા કઈ અત્યારે નથી આપવાના ગણપતિ બાપાના, અત્યારે તો આયોજન કરવાનું છે. લાડવા આપવાના હોય ને ત્યાં આવજો. આવું કઈ નહીં તમારે વિના કઈ કરી નાખીએ. નથી કઈ જમવા જતા ત્યાં, નથી કઈ લાડવા ખાવા જતા. તમને તેમ કે હું કરી નાખશે, કઈ નથી કઈ કોઈ ખાવાનું દેવાનું, અ, આયોજન કરવાનું છે. એ પણ હું તો નહોતી આવતી. આ ડોહીમાં જોને એ ભગક પકું કગરતા પાછા અહીંયા બોહી ગયા જોતો ભાર દઈને. કોઈ અહીંયા જ બોલાવી લઉં છું, હવે જતા જ નહીં અંદર ઘરમાં કોઈ.
એ ક્યાં ગયા ડોહીમાં?
હા, તમે આવ્યા રેખાબેન, પાછળ મૂકી દેવાય ને.
આ ડોહીને પૂછ્યું પેલા વાસણ મુકાય કે ના મુકાય? એ બે આંખું કાઢે.
તો કાઢવા દેવાય, એની આંખું ને આપણે શું છે?
લાગે બેન, પછી એનું પૂરું ના પડે, કાન ફાટી જાય, કાનમાંથી લોહી નીકળવા માંડે, એટલું બમરાવે આપને.
કોઈ હાલો, એ ઉપર તમને છે ને હું જ્ઞાન પછી દઈશ. અત્યારે આપણે કરવાનું કામ કરીએ, બરાબર? અ, ઓલી સીઠ્યું ક્યાં? બાઉલ લઈ વાસો ને.
અહીંયા અહીંયા પડ્યું જો, હમણાં દઉં ભર્યું.
બીજા અહીંયા બધાય ખુરશી તો લઈ આવીએ. હવે રે ને ખુરશી વાળી બેસાન મની, હજી તો આ ઊભી ને જ હાલતી થાશો ત્યાં તો ખુરશી ભ- જોઈશે. બોલો, ટાટિયા ભાંગી ગયા હોય એમ.
એ આ બાઉલમાં શું છે? કે ખાવાનું છે?
હા બસ, તમને એ જ બીક હતી કા કે વળી કઈ ખાઈ લેતા હોય તો મારા વિના. હવે આમાંથી છે ને એક એક સીટી ઉપાડતી જઈશ ને લખતી જઈશ કોણે હું સ્પર્ધાનું નામ લખ્યું હોય, બરાબર હે? અને જે બહુમતીમાં થાય સ્પર્ધા એ આપણે રાખવામાં આવશે સૌથી પહેલા. રાખવાની તો બધી છે, આપણે જલસો જ કરવો હોય ગણપતિ આવ્યા પછી.
એ મારા વિના કેમ આયોજન ચાલુ કરી લીધું?
તમારે પણ પંચાયતનું આયોજન બંધ થાય તો પછી આમાં તું ધ્યાન દો ને.
એ હા ઓ, બહુ સારું, એમાં ઊભી ક્યાં થઈ જશ?
બેહીને સમજાવું તો તમે સમજશો નહીં.
હાલ હવે કરવામાં છાન મની, પાછી તો મને સલાહ દેવા આવસ.
બીજું તો હું સલાહ જ દઉં ને, સહકાર તો હું દેતી નથી તમને, તેવું જ છે ને.
હાલ ને હવે જીભા જોડી કરતી ખોટું કામ કરવાનું કરીને. તાર મારી એ લપ કરવી હોય તો મજા આવે કાં તો ટાઈમ બગડતો ના હોય ને બસ કાંઈક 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 કામ ચિંતીશ ને એમ કે મારે આમ છે તેમ છે, ટાઈમ નથી ને પૂછડું છે ને ફલાણું છે ને ઢીકડું છે ને.
તમને ખબર નથી તમારે લપ કરવી એક કામ જ છે, એટલે પછી મારી કામમાં ગણાઈ જાય ને, એટલે પછી એવું થાય કે ભાઈ આમ તેમ ને એમ.
જો હું આ એક આરતીની ડીશ લઈ આવી.
વાહ, એક કામ તો સારું કર્યું, સારું થયું લ્યો. હવે આ ચિઠ્ઠીમાં નામ આવ્યું છે એ સાડી સ્પર્ધાનું, આ કોક બાયું જ નાખી હશે કા? ભાઈ તો નાખે નહીં.
ના ના, ભાઈ નાખી હોય આમ તો એ કે અમારે ઘરવાળી હાડીયું નથી પહેરતી, પણ સ્પર્ધાનું થાય ને તો આફેડિયું પહેરશે, બાકી તો હાડી પહેરાવી હોય તો કેવું કેવું પડે, હાડી પહેરીને આમ ને તેમ ને, હાડીયું તો પહેરતી જ નથી હાર્યું.
આ તમારા વિચાર તમારા જેવા જ છે ડોહીમાં. બીજી ચિઠ્ઠીમાં નામ આવ્યું છે ચિત્ર સ્પર્ધાનું ગણપતિની. ત્રીજીમાં આવ્યું છે લાડવાનું. મને લાગે બધું એક એક આવશે તો આપણે ડિસાઈડ કેમ કરશું હે? એટલે આમાં તો એવું કહું કે લખ્યું છે કે ચોકલેટની સ્પર્ધા રાખો, ચોકલેટ કોણ વધુ ખાઈ શકે. હી, આ ટાબરિયાનું જ કામ હશે કોકના. પણ વિચાર આવો આપને આવ્યો નતો કા? આ તો કંઈક અલગ જ વિચાર લઈ આવ્યો. આમાં કેવું આવ્યું છે? ભજીયા ખાવાનું. બોલો લ્યો, ભજીયાનું ભજીયા ખાવાનું કે બનાવવાનું? જોવા દે તો ભજીયા બનાવવાનું છે ભાઈ. ભાઈ ભાઈ, આપણે તો બનાવતા બનાવતા આવડતા નથી, તો સ્પર્ધામાં ભાગ લઈ લેવો. સણાનો લોટ તો સણાના લોટનું આમ કંઈક પાડી નાખશું, ઈ ભજીયું થાય કે ના થાય.
હા હો, ઈ મજા આવે. અમે ઓલા ખાવાનું પોસા ના થાય પણ એમ હાલે ખરી. આ તો સ્પર્ધાનો ભાગ થોડોક મુકાય. હી. સ્પર્ધામાં આવું જોઈએ, બધાને હરખું આવડતું હોય, પરફેક્ટ આવડતું હોય હે તો પછી થોડાક કઈ આપણે દાંત કાઢવાનું કઈ થાય. આ તો દાંત કાઢ્યામાં મેન પછી થયું ના હોય ને બધા દાંત કાઢે ને મજા આવે કા? સ્પર્ધામાં આમ જ કરવાનું હોય. હી બધા હરખું કરે તો તો હું સ્પર્ધા સ્પર્ધા ના કહેવાય, એ તો હું આમ સિરિયસ કોઈ કઈ ગેમ બની ગયું કહેવાય. આ તો હસી મજાક કરવાની હોય કાં ગણપતિ બાપ્પા?
પોતાને આવડતું નથી એટલે એને વાત ફેરવી ફેરવીને કર્યા રાખશે.
તમને આવડે છે ને પંચાયત કરતા? તો કરી આવો જાઓ પાછા. હું અહીંયા આવ્યા છું, હું પંચાયત હું કરી તો કયો મને તમે? હે, થોડુંક તો કયો, જ્ઞાન તો દો અમને, અમે તો કરતા નથી.
તું પંચાયત કરસ ને એટલી તો ગામમાં કોઈ નથી કરતું.
આ લે લે, હું પંચાયત કરું ને મને જ નથી ખબર. કયો તો ખરી પણ હું શું કરું છું ઈ?
એ હાલો ને ગગલી બેન.
ના ના ના, ડોહી ડોહી ભેગી થયું છે, કેવા તો દે. હું પંચાયત કરી? આખા દી કામમાંથી નવરા થાય છે આપણે તે પંચાયત કરવા જઈએ અને પાછા તો પછી તો આખો દી બાજુમાં જ પડ્યા હોય અને પાછા આપને કેવા આવે છે, બોલો પંચાયત કરે.
એ હાલો ને ગગલી બેન, આપણે આગળ વધીએ પછી આપણે તો કામ છે, એને તો પંચાયત જ કરવી હોય બેઠા બેઠા.
હા હો, એ વાત એ હાસી છે.
હા તઈ તમે જ કામ કરીને તૂટી પડો છો, અમે તો બધું બેઠ્યું જ હોય, આરામ જ કરતી હોય.
હા, એટલું હાસું નહોતું બોલવાનું મમ્મી કે આરામ જ કરતી હોય.
જા ને હવે તું વાયડી થતી છે હોય તઈ કામ કરવાનું હે એ કર ને.
તમે નહોતા આવ્યા ને ઈ પેલા કામ અસલનું ચાલુ જ હતું. તમે આવ્યા ને પછી જ છે ને આ બધું ચાલુ થયું છે. ત્યાં સુધી માસલ જો ચીઠ્ઠીઓ કેટલી બધી કાઢી લીધી હતી ને બધું છે ને લખી નાખ્યું હતું. હવે તમે આવ્યા ને ત્યાં ની લપ ચાલુ થઈ ગઈ છે.
એ તો વહી જાઉં.
ના રે ના, તમે જાઓ તો તમારી જ વાતો થાય. હવે તો હવે તો તમે છે ને આમ ટોપિક બની ગયા છો એક.
એ ચાલુ કરીને હવે લખવાનું અને મને પૂછશે હો બધું.
એ જો ભાઈ, અત્યારે છે ને બધા હમતે બેઠા છીએ અને એક એકના કઈ પૂછવાનું નથી થતું. જે તમારે એવું થતું હોય કે મારા બોલવું છે બોલી જવાનું હોય કે એક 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 એકને પૂછવાનું, એ રેખા બેન, એ આ ડોહીમાં, એ કાંતા બેન, એ બેન બેન કરવાનું છે કઈ નવરાશી અહીંયા. એક તો મેં એક કામ હોયપું તો આને ટીવી જોવા બેઠી હતી તો ટીવી જોવાનું નહીં મારે. સારું હાલો, તે ફટાફટ સીટીયું કાઢીએ અને પછી છે ને નક્કી કરી નાખીએ બરોબર કી સ્પર્ધા રાખવાની છે. એ સ્પર્ધા પ્રમાણે આપણે અ, બધાને છે ને ઓલા આપણે ગ્રુપમાં મેસેજ નાખી દેવું કે આ રીતે તૈયારી કરવાની છે કાલ રાતે, બરાબર છે? આજ તો હવે આ ચિઠ્ઠીમાં ગયું એટલે હવે કાલથી બરોબર ત્રણ દી આપણે સ્પર્ધા જ રાખવાની છે, ત્રણ સ્પર્ધા અલગ અલગ. સારું તે હાલો, હવે છે ને હું મારા મિત્ર હારે વાતો કરી લઉં છું અને પછી આપણે બધું નક્કી કરી નાખીએ, બરાબર છે? ડન ડન.
ડન.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો પછીનો વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેનું નામ અહીંયા લઉં છું. મારું ભાવના મકવાણા વિશાલ, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, નૈના વાઘેલા, રાવલ સુનીતા, મોનિતા કાકોલત, ઉષા બારોટ, રેણુકા મથાની, હેતલબેન પરમાર સુરતથી, ભારતી સાંઘવી, અજય નલૈયા, પંચાલ જુહીબેન, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી ધમાલ જોવા માટે.